તો કેમ છો YouTube ફેમિલી, ફરીવાર આવી ગયા છીએ આપણે ન્યૂ વીડિયો લઈને. આજે આપણે challenge રહેશે
ભેળનો. અને જે આજ જીતે એને મળશે એક હજાર રૂપિયા.
અને મિત્રો જે જીતે એને કડકડતી પાંચસો પાંચસો ની બે નોટ.
વાવ, બે આપણે લઈ જવાની છે ઓસ્ખાલાની ઘોડે.
એ તો હવે જોવું કોણ જીતશે.
ઓસ્ખાલા આપણે લઈ ગયા હતા સો રૂપિયા.
તો મિત્રો આપણે બધી તૈયારી થઈ ગઈ છે અને વિવેકભાઈ અહીં બેસી ગયા છે. અને મિત્રો બે ડીશ છે,
બે દિવસ છે,
કોણ કેટલી મિનિટમાં ખાઈએ આપણે જોવાનું છે. બે એકારે નથી બેહવાના, બે વારા ફરતી બેહવાના છીએ મિત્રો આપણે. અને આ હજાર રૂપિયા જે જીતે એ લઈ જાહે.
જીતે એને એને ઇનામ છે, આપણે જ લઈ જવાના છે.
કોણ પેલા ખાય, કોણ કેટલી સેકન્ડમાં મિનિટમાં જે ખાય એ હજાર રૂપિયા લઈ જાય.
બે બે ખાવામાં વાર તો લાગશે, પણ હવે કાયમ કા ખાઈ જવું આપણે.
હાલો ભાઈ, હવે ત્યારે રાખજો અને વીડિયો પૂરો જોઈજો મિત્રો. અને હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ.
આ તો નાની મના ખેલ છે, આગળ ખાવા મળીએ કાયમ કા. થઈ ગયો, થઈ ગયો ને?
સ્ટાર્ટ, એક સ્ટાર્ટ. હવે જોઈએ વિવેકભાઈ કેટલી સેકન્ડમાં મિનિટમાં ખાય છે. હાલ હાલ જલ્દી, એક મિનિટ થવા આવી ગઈ, પચાસ સેકન્ડ થઈ ગઈ છે, હજી એક ડીશ પૂરી નથી થઈ. એક મિનિટમાં એક પૂરી થાય એવું લાગે છે હવે. હાલો એક મિનિટ પૂરી. હાલ હાલ, હજી હાવ પૂરું કરવાનું હોય એવું ન હાલે. બે મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે હવે. બે ડીશ હજી પૂરી ન થઈ.
બે ને પાંત્રીસમાં મિત્રો પૂરું થઈ ગયું છે. ત્રણ સેકન્ડ થોડીક વધારે વહી ગઈ એને. તો મિત્રો વિવેકભાઈએ બે ને બે મિનિટ ને પાંત્રીસ સેકન્ડમાં ખાધું, કેમ કે સ્ટોપ કરવામાં થોડુંક ઓલું થયું એટલે ત્રણ સેકન્ડ ઓલી થઈ ગઈ છે. બે ડીશ પૂરી કરી નાખી છે. અને હવે મારે બેવાનું છે, હું કેટલી સેકન્ડમાં ખાઉં, કેટલી મિનિટમાં ખાઉં એ જોવો તમે.
બહુ તીખી છે, બહુ તીખી. તો મિત્રો આપણે તો બે મિનિટ ને પાંત્રીસ સેકન્ડમાં ખાધી છે. આમાં આડત્રીસ સેકન્ડ છે, પણ પોઝ કરવામાં બે ત્રણ સેકન્ડની વાર લાગે એટલે આપણે બે મિનિટ ને પાંત્રીસ સેકન્ડમાં ખાધી છે. અને હવે સાગરભાઈ કેટલી મિનિટમાં ખાય આપણે જોવાનું છે.
હું તો એને પહેલા જ ખાવાનો છું, કેમ કે આપણે લેવાના છે હજાર રૂપિયા મિત્રો,
એ તો જોયું જાય, એ તો જોયું જાય, આમાં ડો ખાવામાં લાગે, કહેવામાં લાગે.
જીતવાના છે આપણે જ તે મિત્રો.
તો મિત્રો આપણે હવે ટાઈમર રિફ્રેશ કરી નાખી. મિત્રો સાગરભાઈ તો કરે છે એનો કોદો, આપણે હવે કરી નાખી એ બધું કરી નાખીને તો ટાઈમર સ્ટાર્ટ.
ઉભો
કોદો થઈ ગયો છે.
આપણે કેમ કે બહુ બાટી જ બોલાવી દેવાની છે જલ્દી.
બાટી બોલે આપણે કાયમ ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ. એક બે ને
સ્ટાર્ટ.
થઈ ગયો, થઈ ગયો. મિત્રો સાગરભાઈ નો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે. સાગરભાઈ મંડાણા છે. ખાય તો કુંભકર્ણ નો બાપ. હા મિત્રો અઢાર સેકન્ડ થઈ છે, અઢાર પંદર સેકન્ડ, અઢાર પંદર સેકન્ડ જ થઈ તા તો એ આખી ડીશ ખાઈ જશે. કંઈક કાળું ધોળું લાગે છે. આનું મોઢું તો જોવો તમે કેમ ખાઈ ગયો ઘડીકમાં. બીજી ડીશ લીધી છે. ચોપન સેકન્ડ, સત્તાવન, અઠાવન, હજાર રૂપિયા જાય એવું લાગે છે મિત્રો. ઓહો હો, આપણી પેલા ખાઈ જશે એવું લાગે. એક મિનિટ પચીસ સેકન્ડ.
હે, પૂરું થઈ ગયું? ખાઈ દો, ખાઈ દો, હજી બધું બાકી છે એમાં તો હજી. તોય પેલા ખાઈ જાઓ. હાલો, થઈ ગયો ટાઈમર પોઝ.
તો મિત્રો ફાઇનલી આપણે હજાર રૂપિયા જીતી ગયા છીએ. આપણે એક મિનિટ ને ઓગણચાલીસ સેકન્ડ થઈ હતી, વિવેકભાઈને બે મિનિટ ને પાંત્રીસ સેકન્ડ થઈ હતી.
પણ આપણે બધું પોતું પેલા નહોતો કર્યો ને, આ ભાઈએ બધું કરી નાખ્યું. કાંઈ વાંધો નહીં, હજાર લઈ ગયા.
એ તો હા હો ને જોવાનું હોય ને, આપણે જીતો નતું એટલે આપણે ગમે એમ કરી ગમે કરવી.
આપણે પહેલાના વિડીયોમાં કવર કરી લીધેલું છે પાંચસો ને હજાર રૂપિયા.
હજાર રૂપિયા થઈ ગયા મિત્રો, ડાયરેક્ટ હજાર રૂપિયા આવી ગયા.
કાંઈ વાંધો નહીં, આપણે પહેલા કવર કરી એ ભલે ક્લિયર કરતા, આપણે પહેલા કવર કરી લીધેલા છે ખીરના, દિવાળીના બધા.
કાંઈ નહીં, ખીરનું થઈ ગયું મિત્રો આપણે. અને મિત્રો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહેજો, અને આવતા વિડીયોમાં હવે આપણે કંઈક અલગ કરશું હવે.
ત્યાં સુધીમાં તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.